અંધેરી નગરીને ગંડુ રાજા, હેડ કોન્સ્ટેબલે કહ્યું, કૂટણખાનું બંધ કરવું હોય તો મારા સાહેબને પૂછવું પડશે. લકી વિલેજમાં કૂટણખાનું ક્યારે થશે બંધ? પોલીસ તપાસ કરે ત્યારે કાંઈ ન મળતા પોલીસ સામે સવાલો. રાધનપુર ભાભર રોડ પર આવેલ પેલેસ હોટલમાં કૂટણખાનું ચાલી રહ્યું છે. મહેશ ચૌધરી નામનો ઈસમ ઘણા સમયથી આ કૂટણખાનું ચલાવી રહ્યો હોવાના પુરાવા મીડિયાને હાથ લાગ્યા છે, પરંતુ પોલીસ જ્યારે જ્યારે તપાસ કરવા જાય છે ત્યારે કાંઈ હાથ આવ્યું નથી. થોડા સમય અગાઉ જ કેટલાક મીડિયાના માધ્યમો દ્વારા સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. સમાચારોમાં સ્પષ્ટ કૂટણખાનું ચલાવનાર ઈસમ કહી રહ્યો છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી અહીંયા આવો જ ગોરખ ધંધો ચાલી રહ્યો છે. મારા શેઠનું સેટિંગ છે એટલે જ ચાલે. એટલું જ નહીં, મારા શેઠ પોલીસને પૈસા આપતા હોય તો જ આવા ધંધા ચલાવતા હોવાનું રટણ કરતો એક વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો, જે આધારે પોલીસે કોઈ નક્કર કાર્યવાહી ન કરતા પોલીસ સામે કીચડ ઉડી રહ્યા છે. તો પ્રથમ આ વિડીયો જુઓ.
હોટલ છે એસી, તો હવે અંદર તમે આ આ શું ધંધા કરાવો?
હા, હોટલ. હા, વાત સાચી.
હવે આ એ કોઈ લોકલ પબ્લિક શીખશે તો આ તમારા બાદે.
હા, વાત સાચી છે સાહેબ.
હે,
હું તો નોકરી કરું, હું તો એવું લાગશે છોડી દઈશ કાલે. હા, મારી તો
ના, એ જમીન તમારી
જો તમે મહેશને કહી દો, જે કરતા હોય તમે હોટલ આ ગેસ્ટ હાઉસ ચલાવો, બાકી આ વસ્તુ કાલે બંધ હોવી પડે, ન તો પછી આગળ વધારે થશે.
મજબૂરી છે એટલે હું તો. હા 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 હા
શું કરવાનું?
હા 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 હા, વાંધો નહીં તમે.
આ કૂટણખાના બંધ કરાવી દો. કાલે આ કોઈ બેન દીકરી અહીંયા બાજુમાં સોસાયટી છે, ઓલી છે, કોઈ મજબૂરી છે, કોઈને ના હોય મજબૂરી, આ ધંધા કરવા શીખી જાય ને.
બાજુ સોસાયટી
હા, વાત સાચી સાહેબ.
કેટલી લેડીઝ છે અત્યારે?
મારી જોડે બે જ છે, બે બહારની.
બહારની હોય કે અહીંની હોય?
તમે વિડીયો જોયા બાદ થયું હશે કે અંધેરી નગરીને ગંડુ રાજા જેવું રાધનપુર પોલીસનું કામ જોવા મળી રહ્યું છે. આવી હરકતો હોટલમાં ચાલતી હોવા છતાં પોલીસ આંખ આડા કાન કરતી જોવા મળે છે. ત્યારે ગત વર્ષે પણ જે આ હોટેલ ચલાવતો હતો તે સમયે પણ તેણે તેના માલિકના નામ સાથે ખુલાસો કર્યો હતો. તો એક નજર જૂના વિડીયો પર કરી લઈએ.
ચલો. ના છે.
ગુજરાતી.
ના, હિન્દી. હિન્દી. ભલે.
કોણ?
નોકરી દિલીપભાઈ ચૌધરી.
દિલીપભાઈ ચો ક્યાં ગામના?
ચૌધરી. હરીશ.
નંબર આપો. એ નંબર.
શું નંબર?
નંબર નેવું નવ્વાણું.
નેવું નવ.
ના, નેવું નવ્વાણું.
નેવું નવ્વાણું.
પંચ્યાસી.
પંચ્યાસી.
અઠ્ઠાવન છત્રીસ.
અઠ્ઠાવન.
હા, અઠ્ઠાવન છત્રીસ.
અઠ્ઠાવન છત્રીસ.
હા.
પાંચસો રાખો, બરાબર.
છસો રૂપિયા છોકરી લઈ જાય.
હે, એવું એમ?
છસો રૂપિયા છોકરી લઈ જાય. હા.
પોલીસને હપ્તો બધું હાલતા હશો ને?
એ શેઠની ખબર, દિલીપભાઈને.
હમ હાલતા થોડા ઘણો હાલતા હશો તો ચાલતો હોય ને.
આ તો એવું હોય ને આવી જાય પોલીસ પોલીસ આવી જાય, શું જવાબદારી તમારી?
ના હોય હોય, કોઈ નહીં આવે.
તો હવે અમે અમે એની અમે બેઠા હોય, આવી શું કરવું મારે?
ના ના, નહીં આવે, કોઈ દિવસ નહીં આવતી.
તમારી જવાબ
જવાબદારી શું?
જવાબદારી બધી બધી શેઠની હું વાત કરી લઈશું, કોઈ આવે નહીં ઉપર.
એમ નહીં, અમે કદાચ હોય ને, કદાચ પોલીસ આવી જાય, અમારે શું, અમે ફસાય ને?
આ બે વર્ષથી કે ત્રણ વર્ષથી ચાલુ, કોઈ પોલીસવાળો ઉપર ચડ્યો નહીં. બારી બાર પેટી બધી પતી જાય.
હા, વહીવટ હાલો હોય થોડું વાંચતા હશે તો કે ના હેડે ને આવો બધો
હાલતા હશે તારે ખબર જ હોય કે કોઈ આવું કામ ચાલે.
લગાવો ધંધો ના હેડે ને.
હમ.
આ બંને વિડીયો સ્પષ્ટ કૂટણખાનું ચલાવી રહ્યા હોવાની વાતો સામે આવે છે. પોલીસ આવો વિડીયો અનેક વખત અનેક મીડિયાના માધ્યમો દ્વારા પુરાવા સહિત બહાર આવેલ છતાં રાધનપુર પોલીસ કોઈ કાર્યવાહી કરવા તૈયાર નથી. તાજેતરમાં પાટણ એસઓજી દ્વારા કેટલીક હોટલમાં ચાલતા કૂટણખાનાઓમાં લલનાઓ સાથે ગ્રાહકોને ઝડપી કાર્યવાહી કરી છે, પણ રાધનપુર પોલીસ હાલ મૌન જોવા મળે છે. આ બાબતે મીડિયા દ્વારા અનેકો વખત જવાબદાર અને જેનો વિસ્તાર આવે છે તેવા હેડ કોન્સ્ટેબલ તરીકે બીટ નંબર બેમાં ફરજ બજાવતા અજમલભાઈ ચૌધરીને અવારનવાર પૂછતા તેઓનું કહેવું છે કે મારા આવા ધંધા બંધ કરાવવા હોય તો મારે સાહેબને પૂછવું પડશે. ત્યારે આવું રટણ કરતા હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ સામે સવાલો ઊભા થયા છે. આવા ગોરખ ધંધા ચાલતા હોય ને જ્યારે તેમનો વિસ્તાર આવતો હોય ત્યારે તેમની જવાબદારી છે કે જાણ થતાં જ બંધ કરાવી કાર્યવાહી કરવી તેની ફરજ છે, પરંતુ હેડ કોન્સ્ટેબલ કરે ક્યાંથી? કારણ કે તેમના સમાજના વ્યક્તિ આવું કૂટણખાનું ચલાવી રહ્યા છે. જો કોઈ અન્ય વ્યક્તિ આવું કૂટણખાના ચલાવી રહ્યો હોત તો કદાચ પોતાનો રોપ જમાવવા આ હેડ કોન્સ્ટેબલ પહોંચી ગયા હોત, પરંતુ સામાજિક હોવાથી ગયા નથી તેવું લોકોનું માનવું છે. હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ હાલ તો મૌન સેવી અને પોતાના સાહેબના ઓર્ડરની રાહ જોઈ બેઠા છે. પોલીસ આવા વિડીયો વાયરલ થાય ત્યારે ખુદ ફરિયાદી બની કાર્યવાહી કરવી જોઈએ. જ્યારે જ્યારે આવા વિડીયો કે કૂટણખાના કે આવી પ્રવૃત્તિઓ ચાલતી હોય અને કોઈ નાગરિકો દ્વારા આવી પ્રવૃત્તિઓ વિડીયો પુરવા સાથે વાયરલ થાય ત્યારે પોલીસની જવાબદારી છે કે વિડીયોમાં દેખાતા શખ્સનું નિવેદન મેળવી તેના માલિક સુધી પહોંચી કાર્યવાહી કરે, તે પોલીસની જવાબદારી હોય છે. પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી આ લકી પેલેસ હોટલમાં ગોરખધંધા ચાલી રહ્યા છે, પુરાવો વાયરલ થયા છે, પરંતુ રાધનપુર પોલીસ મૌન છે.